મોબાઈલમાં જોઈને આયા ને? આ તો જમાનો ઓનલાઈન છે એટલે હું માતાએ ઓનલાઈન થઈ જઈ. પેલા તો માતાઓના આવા પરચા હોય ને જબરા, તો પેલા કાગર લખી ગોમે ગોમ વેચવા પડતા કે ફલાણી ગોમમાં ફલાણી માતાએ આવો પરચો આલ્યો, આવો ઇતિહાસ પૂર્યો, આવું પ્રમાણ આલ્યું, આવી સતવારી માતા સેવા. પેલા જોજો કાગરિયા છાપતા અને વેચે ગામે ગામ કે ફલાણા ગામની મેલડી આવીશ. પણ આજ જમાનો એ જતો રહ્યો, આજ મોબાઈલનો યુગ આવ્યો, એટલે મેં માતાએ મોબાઈલના માધ્યમ રાખી મારો અવાજ દરેક ભાવિક ભક્તો સુધી પહોંચાડ્યો. આવું બહુ સર બોલું તો આ જોઈ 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 અને વિશ્વાસ કરીને આયા છે કે આરું જગતમાં બધી જગ્યાએ ફર્યા પણ અનમ કંઈક અલગ છે, આ માતા કંઈક જુદી લાગે છે, એટલે એવો વિશ્વાસ આવ્યો ને એટલે આયા છો બધાય. અને જે એક રવિવાર આવ્યો છે ને ખાલી અમથાય કે લાવ ઓટો મારવા જઈએ, એને ઓટો મારવા આવ્યો હશે ને એને પણ મારો વાલો ભાવિક બનાવી દીધો. આવું બહુ સર બોલું કે લાય ને હેડ આજ તો તારી જોડે આવું. એવા જોડે આયેલા તે આ તમારે મૂકીને આવતા રે. પેલા ફોન કરે ચો હતા કે બારે જા, અલ્યા મને લેવા તો રે. ના ના તું તો બહુ મોડો આવે છે, એટલે મારે તો માડીનું પ્રવચન વાપરવાનું હોય. એવા પ્રવચન વાપરવા આવો છો ને, આ તો તમારા માટે જ બેઠીશ, જે તે કરીશ ગાદી પર તમારા માટે જ હશે. બહુચર મેલડી સન, બહુચર મેલડી, બહુચર મેલડી બારેજા ધામ એક મારી ઓળખ છે. અને બહુચર મેલડી બારેજા ધામ આખા ગુજરાત નહીં પણ આખી દુનિયામાં એક જ જગ્યાએ બારેજા ગામ જ છે, બીજે ચોઈસ છે. આ બધા કોણ ખોલીને વાપરજો. કદાચ મારા સાનિધ્ય જેવું કોઈ બહુચર મેલડીનો ફોટો ને રામ ભગવાનનો ફોટો મેલી દે અને આવી ચૂંદડી ઓઢીને ધૂણે તોય માનવું નહીં કે હું બહુચર, હું Khunkhaar મેલડી હોય, આવું કહું છું. એક જ છે બારેજામાં, અને મારી ગાદી બારેજા સિવાય ક્યાંય બીજે થતી, ખાલી બારેજા બારેજા ને એટલે કંઈક નવા ભાવિક ભક્તો ભ્રમિત ના થાય એના કારણે બોલું છું. એકને હજાર વખત જોજો, કદાચ હું ગાદી પર ધૂણતી હોઈશ પણ ઓળખવા વાળા તો ખાલી મારા અવાજથી ઓળખી જાય એવા ભક્તો છે.
પણ નવા આયેલા છે એમને કહું છું, આ વાંચવાનું શ્રી રામવારી Meldi Ma Bareja ધામ. આ બહુસરનો ફોટો જોવાનો, રોમનો ફોટો જોવાનો, મારો મેલડીનો ફોટો જોવાનો. આવું જોશો ને એટલે ખબર પડશે આ તો બારેજા ગોમની માતા છે, આ તો સોલંકી પેઢીની માતા છે, આ તો બહુચર મેલડી, આ તો રોમવારી મેલડી, આ તો Khunkhaar મેલડી. જેથી મારું પ્રવચન વાપરતા હોય, મને માતા જોતા હોય, મારા પરચા જોતા હોય, કોકે મારી વાત કરી હોય અને આ તો જોતા હોય ને મારું માતાનું, એટલે નીચે કોકનું આવી જતું હોય છે. આવી જાય છે ને એમાં તો હવે હું શું કરી શકું કહો? એ તો મોબાઈલની જે યુટ્યુબ વાળા સિસ્ટમ બનાવી એ પ્રમાણે ચાલતું હોય છે. પણ નવા ભાવિક ભક્તોને એ કહીશ કે ઓળખ રાખજો મારી, કે બારેજા ગામ સિવાય ક્યાંય ગાદી થતી એ યુટ્યુબ પર એ ઘડે ઘડે મૂકવામાં આવતું હશે, કે જોતા રહેજો. અને બીજી વાત, ગાદી તો બારેજા સિવાય ચોય થતી નહીં, એ વાત મગજમાં ગોઠ બાંધી દો. તો કે ને તોય કહેવાનું કે ના, માડીની ગાદી બારેજા ગામ સિવાય ક્યાંય થતી નહીં. કદાચ થતી હશે ને તોય તે યુટ્યુબ પર આવશે, એ આજુબાજુના 4-5 કિલોમીટરના વિસ્તારમાં જ હશે, પણ મૂળ બારેજા બારેજા ને એમાં તાલુકો દસક્રોય અને જિલ્લો અહીંયા.